વહાલા ભક્તજનો, જીવનની અંદર સંગીત, જીવનની અંદર સંગીત સંધ્યા અને જીવનની અંદર પૂર્ણપણાની ભાવના જ્યાં લગી આપણામાં નહીં ખીલે ને ત્યાં લગી પરમાત્મા તરફનો રસ્તો આપણો ચોખ્ખો નહીં થાય, ચોખ્ખો નહીં થાય. જીવનમાં સંગીત એવું કામ કરી જાય, જીવનમાં ભક્તિ એવું કામ કરી જાય, જીવનમાં આપણા જીવનમાં દિવ્યતા એવું કામ કરી જાય કે આપણું જીવન પરિપૂર્ણ બની જાય, પરિપૂર્ણ બની જાય. કારણ કે ભગવાને આપણને આ લોકમાં શા માટે મોકલ્યા છે? ભગવાને આપણને આ લોકમાં એટલા માટે મોકલ્યા કે આપણું જીવન સંગીત બની જાય. સંગીત જ્યારે વાગતું હોય ને ત્યારે કોઈ પણને બે ઘડી ઊભું રહેવું પડે હો. કોઈ પણને, દુનિયાની કોઈ પણ વ્યક્તિ હોય, એમને બે ઘડી ઊભું, કારણ કે કાનને એમને એટલું બધું ગમવા લાગે, એટલું બધું ગમવા લાગે કે પરમાત્માની અંદર આપોઆપ પ્રીત થઈ જાય. તો એ સંગીતરૂપી વિચારધારા આપણા જીવનની અંદર ઓતપ્રોત બને, આપણા જીવનની અંદર આહલાદકતા લાવે અને આપણું જીવન ઓર સુંદર બને અને સંગીતમય બને, સાધનામય બને. બસ સંતો ભક્તો આપણને એ જ પીરસી રહ્યા છે કે આપણું જીવન સાધનામય બને, આપણું જીવન ભક્તિમય બને અને એ ભક્તિમય બને તો આપણું જીવન ઓર પરિપૂર્ણતાની ચાર ચાંદ લાગી જાય, ચાર ચાંદ લાગી જાય. વાલા ભક્તજનો, સવારના પોરમાં વહેલા ઉઠીને પરમાત્માનું નામ સ્મરણ, ભજન, ધ્યાન આ બધું આપણે કરીએ તો કેટલી શાંતિ અને સ્થિરતા બક્ષતા આપણા મનની અંદર. કારણ કે આજે આ ફાસ્ટ યુગની અંદર આપણે આ જે મોબાઈલે જે આપણો જે સમય છે ને એ આપણો છીનવી લીધો છે, છીનવી લીધો છે. આપણને નથી શાસ્ત્રો વાંચવાનો ટાઈમ રહેવા દેતો મોબાઈલ, નથી મંદિરે જવાનો ટાઈમ રહેવા દેતો મોબાઈલ, નથી કોઈ મિત્રોને મળવાનો કે હરવા ફરવાનો કે કોઈના ઘરે કામ પ્રસંગે જવા માટે આ મોબાઈલ સમય નથી રહેવા દેતો મારા વાલા. તો એ મોબાઈલથી થોડીક દૂરી બનાવી અને પરમાત્મા સંબંધી આધ્યાત્મિક રિલેટેડ વાતોની અંદર આપણું મન ઇન્વોલ્વ કરશું તો પરમાત્માની ઝાંખી આપણને જરૂર થાય. અને પરમાત્માની ઝાંખી થાય ને ભાઈ, તેજી જ શાંતિ થાય. બાકી દુનિયાની કોઈ શક્તિ કે કોઈ વસ્તુ આપણને શાંતિ નહીં આપે, શાંતિ નહીં આપે. આ પરમાત્માની ભક્તિ અને પરમાત્માની શક્તિ સિવાય કોઈ વસ્તુ આપણને શાંતિ નહીં બક્ષે. પરમાત્માના ભજન સિવાય ક્યાંય શાંતિ નથી, ક્યાંય શાંતિ નથી. સુરપુર નરપુર નાગ તીનો મેં સુખ નાહી, કા સુખ હરિ કે ચરણ મેં, કા સુખ સંતન કે માહી, કા સુખ હરિ કે શરણ મેં અને કા સુખ સંતન કે માહી. બસ આવી ભવ્યતા અને આવી દિવ્યતા આપણા જીવનમાં પથરાયેલી રહે તો એનું દિવ્યતા, એનું દિવ્યપણું, એમનું પ્રભાવિતપણું આપણા જીવનને પરિપૂર્ણ કરે, પરિપૂર્ણ કરે વાલા ભક્તો, પરિપૂર્ણ કરે, પરિપૂર્ણ કરે.